શાક બનાવવાનું તો ઊભી થા તો ઊભી નથી થતી. એક રોસો હું લેવા એમાં એક ચવાણાનું શાક બની ગયું છે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને અત્યારમાં નાઈ ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈને શિરાવા પણ બેસી ગયા છે. તો હાલો તમે બધા શિરાવા.
એવું છે, એવું છે એમ ને. અત્યારમાં જો મારા મમ્મી છે ને ભાખરી બનાવે છે ને અમે બધા ગરમા ગરમ શિરાવી છે ને મારા ફઈ આવવાની રોકાણ હતા. કા ફઈ?
હમ રોકાવું જ જોઈએ ને, દીકરાને ઘેર કાં ન રોકાય.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો અત્યારે મસ્ત મજાના બધા શિરાવા બેસી ગયા છીએ અને શિરાવી લેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જાહલ બેનને થોડુંક રાગે આવી ગયું છે. કા બેન? હા, હવે દાંત કાઢ્યા, હવે મને ગમ્યું. મને એમ થતું કે આ દાંત કેમ નથી કાઢતી, પણ આ ટાઢની એને બહાર લાવી.
તડકે મેં કીધું લઈ જાવ ઘડી.
તડકે?
હમ.
અચ્છા, કોઈ બાત નહીં, તડકે લઈ લ્યો. ને મારા મમ્મી જો અત્યારે આજે ઘરે છે ને એટલા માટે થોડાક બણતણ કાપે છે, જગ્યા કરે છે જગ્યા.
થઈ ગઈ ખરી કરી.
અને મારે છે ને એક દી મેં પ્લાન છે એવો કે આજે આ બધું રહ્યું ને, આ અહીંયા થોડીક સાફ સફાઈ કરી નાખવી છે.
હમ.
પછી ઓલા પણ કચરો દેખાય ને એ સાફ સાફ કરી નાખવો છે એક દી. એક દી મીન્સ એટલે જો કાલે નહીં પણ પરમ દિવસે.
ફેરા નાખે.
Happy birthday Krish, happy birthday to you Krish.
Happy birthday Krish.
Jahal દીદી તરફથી હેપી બર્થડે. અને આ બાજુ મારા મમ્મી. મમ્મી, ક્રિશને હેપી બર્થડે કહી દો.
Happy birthday.
દુકાનેથી હું દુકાનેથી પણ દુકાને જ હતો, એટલે મીન્સ બપોરા પાણી કરીને અત્યારે દુકાને આવી આવ્યો છું. અને અત્યારે છે ને જાહલબેન અત્યારે રમે છે. જાહલબેનને ઘણું આજે આરામ છે, થોડુંક સારું થઈ ગયું છે. મંજુબા, તમે ક્યાં જાઓ છો?
કામ છે.
ના ના, પૂછું છું ક્યાં જાવ છે એમ. હે,
બોલ તો ખડકી જવાય.
ક્યાં? ત્યાં થોડીક સાફ સફાઈ. સવારે હું કહેતો હતો ને કે મારી વાત અધૂરી રહી ગઈ હતી. સાફ સફાઈનો વિચાર છે મારો.
બોલ તો નામ રાખવા જવા દેવા પડે.
આ બણતણ રહ્યા ને આવડા, આ આ રહ્યા ને એ અહીંયા ખડકો, અહીંયા જો અહીંયા
કઈ આગળ બધા
ધીમે ધીમે એમ આ જેટલા તમે કાપેલા છે ને,
ઈ બાળવા જોઈએ ત્યાં મોવડ રાખવા જોઈએ, થોડા ઓલા કરાય.
હા તે એટલા મવડ મૂકી જાઓ. પછી થોડા થોડા ધીમે ધીમે આ રહ્યા ને એ આમ જવા દેવાના, આ રહ્યા એ આમ જવા દેવાના, અને થોડુંક સફાઈ કરતું રહેવાનું. એકવાર સફાઈ કરી નાખવી ને તો પછી આ બધું કચરો ને એવું બધું અહીં રહ્યું એ સાફ થઈ જાય એમ. તો બધા એઠવાડો ને એવું બધું નાખતા હોય ને એ બંધ થઈ જાય અને આપણા ઘરમાં આપણે જ સફાઈ રાખવાની હોય.
દુકાને તો બધું કામકાજ ચાલુ જ હતું. જાહલબેન અહીં સૂઈ ગયા છે અને સુવરાવે છે. મારા મમ્મી બેઠા બેઠા મેથી ફોલે છે. મેથી ફોલે નહીં, મેથી વીણે છે. અને શેનું શાક બનાવવાનું છે?
હા, મેથી ફોલું છું.
શેનું શાક કરવાનું?
સવાણું.
હા, ત્યારે સવાણાનું શાક બનાવો પ્રેમથી,
ફક્ત પાંચ રૂપિયામાં,
ફક્ત પાંચ રૂપિયામાં. કાંઈ વાંધો નહીં,
સસ્તું ને સારું.
સસ્તું ને સારું મસ્તીનું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચલો, સવાણાનું શાક બનાવવા માટે રેડી થઈ જાઓ. ઓકે, ચલો,
તો દૂધ લઈ જા, પછી તું આવે ત્યાં તૈયાર થઈ જાય.
ઓકે. ક્યારનો કહું છું કે સવાણાનું શાક બનાવવાનું તો ઊભી થા, તો ઊભી નથી થતી. એક કીધે ખબર નથી પડતી,
લે, દાવા દેતા આવડે.
દાંત કાઢે છે. હા, શું કહું છું, ભૂખ લાગી છે એમ.
વઠાઈ નહીં પડતો.
દાંત હું કાઢો છો લે?
મેથી ખાવાની.
હજી જો એટલે રાડ્યું નાખો તો એ ઊભી નથી થતી. તને કહેવાય ઊભી થા એમ,
તો ગોગા હું મારો છો?
તો ઊભી થા ને. સવાણાનું શાક કરવાનું છે.
સાણા સાણા શાક,
હે, સાણાનું નહીં, સવાણાનું. મને દાંત આવી ગયા.
સાણા શાક.
સાણા નહીં,
જયામાં કે સો રૂપિયા કિલો સાણા.
સાણ એમ. તે બાદ તમે ભેગું કરતા હો.
જા ઓલા.
ભરોસો હું લેવા એમાં એક તાણીક વડકું નાખ્યું કા?
કોણ રોવે છે?
આ બધાને મોઢ બધા કોમેન્ટ કરજો, આનું મોઢું રોતેલું છે કે નહીં એમ.
ગુસ્સા હું મારો છો એમ?
બાંધવાન થઈ જાય હું નકામ. હું આ સવાણાનું શાક કરવાનું કીધું એટલે પરાણે.
હા,
હા, તો એટલે માથામાં તપેલી એક બાંધું છે.
મારા કાકા અહીંયા જ બેઠા.
તે હું છે કાકા હોય તો બાંધતા બાંધતા શાક બનાવે એમાં હોય હું કહ વગરનું શાક થાય.
હમ હમ
કાંઈ વાંધો નહીં, હાલો અમે તો બાંધવામાં રહ્યું. તમને બધાને સવાણાની રેસીપી કહી દેવી, એટલે કે સવાણાના શાકની રેસીપી કહી દેવી. જાવ બધો હોય કાંક સવાણું લઈ લેવાનું શ્રીહરિનું, પછી ગમે લ્યો હાલે. ટમેટા લેવાના, મસ્ત જાવું કટિંગ કરવાનું. લીલી ડુંગળી છે આ, અને કોથમરી તો હોય જ તે, ધાણા જીરું અને મસાલ્યું છે આ બધું જુઓ. અને તેલ મૂકી દેવાનું પહેલાં, તેલ આવી જાય પછી જે વઘાર લેતા હોય એ પ્રમાણે વઘાર લઈ લેવાનો, પછી આ બધું સડવા દેવાનું.
હા, એમાં કઈ નવીન નથી, આવું જ બધું બનાવતા જ હોય, પણ આ તો કંઈક એન્ટિક છે એમ સવાણું.
હા હા હા, વો વો એ એન્ટેક છે. આપણે ખબર છે ભાઈ, તું શાક બનાવીને માર ખાવો નથી ને કેમેરાને મારશો તે. સવાણાનું શાક બની ગયું છે ને, લપ કરતા કરતા શાક બનાવતા કેવું બન્યું કોના ખબર. કેવું બન્યું બા?
મને ન ભાવે.
શાખો ખરા એકાદો કોળિયો.
નહીં.
તો તમે શું ખાય હો? તમે શું ખાય હો?
આ રહ્યું. હાલ.
હરગવાનું શાક. અરે અરે, અને આને જ રોટલી ખાવી. જાલુબેન, જાલુબેન, જાહલ લે. એટલે આ જો તમન્ના દીદી આવી. જાહલ, તમન્ના દીદી આવી. તમન્ના દીદી ક્યાં આવી? એટલે આ કેવું શાક બન્યું? સારું બન્યું ને? શાક વાદે પેલા પછી હું કહીશ. કાંઈ વાંધો નહીં, શાક ને બધું બની ગયું છે. અને જો આ રીતનું કાંઈક હોય શાક, મસ્ત દેખાવમાં તો મસ્ત છે, પછી જોઈએ છીએ કેવું બને છે. એમાં નાખમાં બહુ ઝાઝુ રેવા દે. ના ના થોડુંક નાખ. અરે રેવા દે, મારે નથી ખાવું. કાંઈ વાંધો નહીં. તો સવાણાનું શાક આ રીતે હોય ને થોડુંક હસી મજાક કરવી ને તમારી સાથે તો મજા આવે તમને બધાને બ્લોગ જોવાની. વાળું કરીને ટાઈટ વાય છે અત્યારે છે ને, વાળું કરીને આજથી છે ને મને બહુ જ ઊંઘ આવતી હતી, એટલા માટે હું અત્યારે સુવા આવ્યો છું. અને સવાણાનું શાક તમે વાત પૂછોમાં એવું જોરદાર બહુ બન્યું હતું. અને પંખો ચાલુ છે એટલે પંખાનો અવાજ આવતો હશે. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
હા કે જણાવતો ખૂબ જ આનંદ થાય છે. આજે અમારે ભાવનગરથી ભાણિયાભાઈનો જન્મદિવસ હોય, એટલે કે ક્રિશનો જન્મદિવસ હોય ને ત્યારે તેના પપ્પા સુરેશ મકવાણા, ત્યારે તેના મમ્મી અસ્મિતાબેન મકવાણા વિશ કરાવતા હોય ને ત્યારે મારે વિશ કરવો હોય ત્યારે આજ મુબારક કાલ મુબારક, દરિયા જેટલું વાલ મુબારક, તુમ જીઓ હજારો સાલ ક્રિશ, તુમ જીઓ હજારો સાલ, હેપી બર્થડે ક્રિશ.